અમરેલી જિલ્લાનો છોતેરમો પ્રજાસત્તાક દિન સાવરકુંડલામાં ભવ્ય ઉજવણી સાવરકુંડલા અમરેલી જિલ્લામાં છવ્વીસ જાન્યુઆરીએ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી સાવરકુંડલાની આંખની હોસ્પિટલના ગ્રાઉન્ડમાં યોજાયેલા આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા કલેક્ટરના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો ત્યારબાદ રાષ્ટ્રગાન સાથે સૌએ દેશભક્તિનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો તેમજ અમરેલી પોલીસ દ્વારા આકર્ષક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ વિવિધ સરકારી કચેરીઓ દ્વારા ફ્લોટ પ્રદર્શન અને જાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ સ્વતંત્રતા સેનાનીઓનું સન્માન કરવામાં પણ આવ્યું હતું સાવરકુંડલાની શાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો સુંદર રીતે પ્રસ્તુતિ કરવામાં આવી હતી વૃક્ષારોપણ અને બ્લડ ડોનેશન કેમ્પ જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા આ કાર્યક્રમમાં બાળકોથી લઈ વૃદ્ધો સુધી દેશભક્તિના નારા સાથે ઉત્સાહભેર જોડાયા હતા તમામ સરકારી કર્મચારીઓ ધારાસભ્યો પોલીસ ડોક્ટરો વકીલો પત્રકારો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો રિપોર્ટર jignesh gadathia સાવરકુંડલાગમરેલી રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની સૌ કોઈને શુભકામનાઓ આપું છું સાવરકુંડલા મુકામે આજે જિલ્લા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ હતો જિલ્લાના વહીવટી વડા કલેક્ટર કલેક્ટરશ્રીના હાસ્તે આજે ધ્વજવંદનની સાથે સાથે અનેક સાંસ્કૃતિક કૃતિઓ રાજ્ય સરકારના અલગ અલગ વિભાગની કૃતિઓ દ્વારા પ્રજામાં જાગૃતિ આવે એવા પ્રકારનું રંગબેરંગી કાર્યક્રમનું આયોજન છે સાવરકુંડલાના નગરજનો માટે સાવરકુંડલા તાલુકા માટે ખૂબ મોટી વાત છે કે જિલ્લા કક્ષાનો આ તહેવાર આજે સાવરકુંડલાને મળ્યો છે ભારતના ત્રિરંગાની બાન અને શાન સાથે આજે એમને સાવરકુંડલા શહેરે માનની કલેક્ટરશ્રી વરિષ્ઠ અધિકારીશ્રીઓ પદાધિકારીઓની સાથે એમને સલામી આપી અને પોતાની રાષ્ટ્ર પ્રત્યેની પોતાની ભાવના રાષ્ટ્ર પ્રત્યેની પોતાની શ્રદ્ધાને સમર્પિત કરી છે હું આજના આ અવસરે સમગ્ર શહેરીજનોને સમગ્ર દેશવાસીઓ જનતાના પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ થેન્ક યુ